નમસ્કાર મિત્રો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના 2025ના ફોર્મ હાલ ભરાઈ રહ્યા છે, ત્યારે એના માટેની જરૂરી અને વિશેષ માહિતી માટેની આ એક વિડીયો બનાવીએ છીએ. યોજનાનું નામ છે જ્ઞાન સહાયક સાધના સ્કોલરશીપ 2025. એના માટે એક પરીક્ષાનું ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા એક પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે. આ પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને સરકારશ્રી તરફથી શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. શિષ્યવૃત્તિની રકમમાં ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓને 20,000 વાર્ષિક રકમ ચૂકવવામાં આવે છે અને ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓને 25,000 જેટલી વાર્ષિક રકમ શિષ્યવૃત્તિ સ્વરૂપે ચૂકવવામાં આવે છે. આની જાહેરાત મોટાભાગના સમાચાર પત્રોમાં 24/2/2025ના રોજ આપવામાં આવેલી હતી. 25/2/2025થી તારીખ 6/3/2025 સુધીના આનું ઓનલાઈન ફોર્મ ભરી શકો છો આપ. ટૂંક જ સમય બાકી છે. જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજનાનો હેતુ શું છે? તો ધોરણ 8માં અભ્યાસ પૂર્ણ કરી ચૂકેલ આર્થિક રીતે જે પણ બાળકો નબળા હોય અને આગળ ધોરણ 9થી 12નો અભ્યાસ કરવા માંગતા હોય તો તેવા બાળકોને સરકારશ્રી તરફથી આ યોજના અંતર્ગત મદદરૂપ થવાનો હેતુ છે. આ યોજના હેઠળ દર વર્ષે કુલ 25,000 તેજસ્વી વિદ્યાર્થીઓને સરકારશ્રી તરફથી મદદ કરીને શાળામાં અભ્યાસ કરે તેવો સરકારશ્રીનો આ અભિગમ છે. પાત્રતા શું હોય? સૌથી મહત્વનો પ્રશ્ન દરેક વાલીઓને મૂંઝવતો હોય કે આ પરીક્ષા આપવા માટેની પાત્રતા શું હોવી જોઈએ? તો ખાસ એ કે ભાઈ, જે પણ બાળક 1થી 8 સરકારી શાળામાં કે ગ્રાન્ટેડ શાળામાં સલંગ અભ્યાસ કર્યો હોય તેવા બાળકો આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજના માટે પરીક્ષા માટે પાત્રતા ધરાવે છે. અને જો કોઈ બાળક પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરતું હોય તો તેના માટે પણ આરટીઆઈ એક્ટ 2012 હેઠળ જે બાળકે આરટીઈ હેઠળ પ્રવેશ મેળવેલો છે તો તેવા બાળકો આરટીઈમાં પ્રવેશ મેળવી 1થી 8 પ્રાઇવેટ શાળામાં સલંગ અભ્યાસ કર્યો છે તેવા બાળકો માટે પણ સરકારશ્રી મદદરૂપ બને છે અને આ પરીક્ષાનો લાભ લઈ તે પણ 9થી 12ની શિષ્યવૃત્તિ મેળવી શકે છે. જ્ઞાન સાધના કસોટી હેઠળ કેટલી સ્કોલરશીપ મળવાપાત્ર છે? તો મેં અગાઉ જણાવ્યું એ પ્રમાણે કે ભાઈ, ધોરણ 9 અને 10માં 20,000 જેટલી રકમ સ્કોલરશીપ તરીકે મળવાપાત્ર છે અને ધોરણ 11 અને 12ના જે પણ વિદ્યાર્થીઓ આવે છે તે બાળકોને 25,000 જેટલી રકમ સ્કોલરશીપ તરીકે મળવાપાત્ર છે. જ્ઞાન સાધના કસોટી માટેનો અભ્યાસક્રમ પણ ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક, ગુજરાત પરીક્ષા બોર્ડે નક્કી કરેલ છે, જેમાં પરીક્ષાનો વિષય, વિષયવાઇઝ ગુણભાર હોય અલગ અલગ, જેમાં એમએટી એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી જે 40 માર્ક્સનું પૂછવામાં હોય, જેમાં આ પ્રશ્નોમાં સદ્રશ્ય વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણીઓ હોય, પછી પેટર્ન હોય, છુપાયેલી આકૃતિ હોય, વિવિધ પ્રકારનું રિઝનિંગ પ્રશ્નો જેવા કે આમાં પૂછાઈ શકે છે. અને બીજો ભાગ હોય 80 માર્કનો શૈક્ષણિક યોગ્યતા કસોટી હોય, જે ધોરણ 8ના અભ્યાસક્રમ પર આધારિત રહે છે. એમાં પણ વિવિધ અલગ અલગ વિષયોનો ગુણભાર પણ અલગ અલગ હોય છે, જેમાં 80 માર્ક્સનું પેપર હોય, જેમાં 20 માર્ક્સ ગણિતના આવતા હોય છે, વિજ્ઞાનના 20 માર્ક્સ હોય છે, અંગ્રેજીના 10 માર્ક્સ, ગુજરાતીના 10 માર્ક્સ અને હિન્દીના 5 માર્ક્સનું, એમ કરી કુલ 80 માર્ક્સનું પ્રશ્નપત્ર આવતું હોય છે. જ્ઞાન સાધના કસોટીનું માળખું જે બહુવિકલ્પિક એટલે કે એમસીક્યુ ટાઈપ પ્રકારની આ પરીક્ષા લેવાની હોય છે. પરીક્ષા 120 માર્ક્સની અને એનો સમય પણ 150 મિનિટનો આપવામાં આવે છે. 150 મિનિટમાં 120 પ્રશ્નોનું સોલ્યુશન કરી લખવાનું રહેશે. ગુજરાતી અને અંગ્રેજી બે પ્રકારની ભાષામાં પરીક્ષા લેવાતી હોય છે. ત્યારબાદ જ્ઞાન સાધના સ્કોલરશીપની પસંદગીની પ્રક્રિયા શું હોય છે? તો ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલ કેન્દ્ર આધારિત સ્વખર્ચે દરેક વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપવાની હોય છે. પરીક્ષા બાદ કસોટીનું પરિણામ રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવે છે, જેમાં કટ ઓફ કરતાં પણ વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની યાદી પ્રસિદ્ધ એટલે કે મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવે છે. ત્યારબાદ સૂચના મુજબ વિદ્યાર્થીઓને દસ્તાવેજ ખરાઈ જિલ્લા નિયામકશ્રીની કચેરી મારફતે કરવામાં આવે છે. ડોક્યુમેન્ટની ચકાસણી થયા બાદ જ્ઞાન સાધના સ્કોલરશીપ 2025નું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે છે અને જે પણ બાળકોની આમાં પસંદગી થાય છે તેઓને ઉપરોક્ત જણાવ્યા એ પ્રમાણે સ્કોલરશીપ મળવાપાત્ર રહેતી હોય છે. તો જે પણ વાલી આ પાત્રતામાં આવતા હોય પોતાના બાળકો, તો ઝડપથી, કારણ તારીખ 6/3/2025 સુધીમાં જ આ ફોર્મ ભરાવાના છે, તો ઝડપથી આની વધુ માહિતી લઈ અને ફોર્મ ભરવા વિનંતી. ધન્યવાદ.